તો ભાઈ દહીં છે, રીંગણાનું શાક છે, રોટલો ભૂંગળા મળી. તમે જો સીણા કેટલા આવેલા આપણી વાડીએ. આવી રીતે કંઈક દવા છાંટું છું. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે પ્રીતિ આજના નવા વિડીયોમાં. તો જય માતાજી, જય બાપા સીતારામ. સોડા પોડા આવી ગઈ, વાડી આવેલા છે આપણે કેમ પણ. તો કેટલા ટાઈમથી આપણે વ્લોગ નહોતો નાખ્યો, તો મેં કીધું આજ વ્લોગ નાખ્યું. 5 દિવસ થઈ ગયા. કેટલા ભાઈ બહેનોનો ફોન આવી ગયા કે વ્લોગ કેમ નહીં આવ્યો, તો વ્લોગ નાખવો જશે. ને આપણે એ આવ્યા હતા વાડીએ ને જો અત્યારે તમારે બપોરા કરવા બેહવાનું છે, તો આજ હતી રજા એટલે. તો જો અહીં બેઠી.
રામ રામ બધાને. તો અમે જો વાડી આવેલા હતા અને આમે ક્યાદુનો વ્લોગ નહોતો નાખ્યો, એટલે હું સાહેબને કહેતી હતી કાલ જ વાડીએ જઈને આપણે શું કે વ્લોગ એ ઉતરી જાય ને વ્લોગ નાખી દઈએ એમ. છેટ સુધી ચેનલમાં રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને અમારી સબસ્ક્રાઈબ કરી લેજો અને છેટ સુધી અમને સપોર્ટ કરજો.
તો જો મારી વાડી છે આ. કેટલા ટાઈમથી હું પણ વાડીએ નહોતો આવ્યો ને બધું લસાતું. સાંજે તો હું વાડીએ આવેલો, તો પછી મેં કીધું દિવસે પાછો આવીશ. તો પંપ લાવેલો છું, દવા છાંટી દો રીંગણીમાં, ડુંગળીમાં ને સોળીમાં. ને હું તો બપોરા કરવા બેઠો ને આપણી સોડા હારી. તો જો ભાઈ દહીં છે, રીંગણાનું શાક છે, રોટલો અને ભૂંગળા ભૂંગળા બધું છે. તો આપણે જમી લઈએ.
સોડા પી છે, મેંગો સોડા હે. ચાલો બધા સોડા પીવા.
ખાવાનું તો શરૂ કરી દીધું. એટલે તમારી સોડા ઢોળાઈ ગઈ. જો તમારી સોડા ઢોળાઈ ગઈ છે. હવે અમારે કોને કહેવાનું?
ભલે જાતી હોય. મારું ધાન લખાય.
એક પેલા વાળા પીડે મારો પંપ તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા આવડો આપણો પંપ છે. જો આવડા પંપ કૃષિનો પંપ છે ને, તો મારે છાંટવાની દવા. તો હું ખાઈ ખાઈ લો ભાઈ બનો. આ તો ખાવા મળી છે હવે.
હા
ને પાછળ તમારી એક્ટિવા તમને બતાતો દશે, જો તમે અહીં. તો મિત્રો હું ખાઈ ખાઈ લેવાનું.
હા,
હું તો સોડા પીવું મારા ભાઈ, વાડીનું મસ્ત મજાનો બપોરા. હા, પહેલાં મેં કીધું શાક રોટલો ના ખાવો, સોડાનું વેફર ખાઈ લો.
તો સોડા ને એવું પીવે છે. આપણને કઈ પૂછશે નહીં સોડાનું તેમ.
કાંઈ અમારે કોઈને પૂછવું.
ભૂંગળા ને એવું ખાય છે, મોળા ભૂંગળા હે.
ભૂંગળા કેમ છે
તો આ હું રીંગણાનું શાક છે, રોટલા અને દહીં. તો હાલો બધા બપોરા કરવા. હા સાહેબ, તો બસોડે આપણને કઈ કહે નહીં.
એ કોમેન્ટમાં કહેજો. વાતાવરણ કેવું મસ્ત છે. ઓલી ધાર હામી બતાવી ને, ના જો દરિયો છે કેમ પણ. તો ઠેઠ ઉડી પણ અમને સપોર્ટ કરજો અમારા ભાઈ, તો અમને મજા આવે ને. વ્યૂ તો આપણે માઇન 200 300 આવે તો આપણે એમ થાય 300 વ્યૂ આવે ને તો મને એમ લાગે લાટ વ્યૂ આવે એમ.
આપણે કાંઈ એવો કંઈ ખાસ શોખ નથી કે આપણે યુટ્યુબમાં રહેવું જ છે. આ તો આપણા મનોરંજન માટે છે. આપણી યાદો મળે ને આપણને, આપણે કેટલી પહેલાં કેવું વર્તન હોય, અત્યારે કેવું વર્તન હોય, કેવા કેવા વ્યક્તિને મળેલા હોય, એ બધું જાણવા મળે ને આપણને યાર. પહેલાંની યાદો તાજા કરવા માટે આપણે યુટ્યુબમાં વ્લોગ નાખવાના હે. બાકી આપણા યુટ્યુબમાં કાંઈ હસ્તી બનવાનું થતું નથી. તો એવો ને એવો સપોર્ટ કરતા હોય તો હું હવે હે ને ખાવા મળું. પહેલાં તો પ્રથમ રીંગણાનું શાક છે.
હા,
મિત્રો, બપોરા તો કરી લીધા ને આ તો જો શીણા ખાઈને ખાવા મળી.
શીણા ખાઈ.
તમે જો શીણા કેટલા આવેલા આપણી વાડીએ. તો શીણા ખાવા મળી છે ને મારો તો પંપે ભરાઈ ગયેલો પીડા. જો હવડા દવાનો ભરી લીધો ને હવે મારે દવા છાંટવા મળવાની છે. હા, શીણા જો મસ્ત મજાના આવેલા અને હું એ ખાવ છું.
હા, ખાવા કેજો કોમેન્ટમાં. લાટ છે શીણા.
આની અંદરથી શીણા નીકળશે તો આ ખાઈ જવાનું છે આપણે. મેલા પાટા જેવા થઈ ગયા છે આ કપડાં બપડા બધા મેલા થઈ ગયા. કાંઈ વાંધો નહીં, વાડીનું કામ છે કરી નાખ્યું આપણે. કાં
હા,
તમારે ભાઈ વિડીયો જોજો મારો પાછો, મજા આવશે. હાલો મિત્રો, તો હું જાઉં દવા છાંટવા. Bye bye. તો મિત્રો આપણે આવી ગયા પંપ ખબર ચડે. હવે મારે દવા છાંટવા તો હાલો મારી વાય હોય
હું વાય વાય આવું તો
તમારે હરી કાન જરાક શાંત હોય. હા,
આ પણ સાટો મને શું કરો ઉડાડો
હરી કાન શાંત હોય. હવે કઈ નહીં,
મને યાર સાટી દીધી.
ના યાર તો દવા છાંટવા નહીં એટલે આને છાંટવા નહીં. આ બધું એ ઉપર આવશે. આ સાઈડ એ આમ
તમારી કોટવી આવું
આની પર એ નહીં ભાઈ, ઉપર દવા આવશે એમ કહું તને.
એવું છે.
એક ફેરી ગઈ તો ખબર ના પડતી
નહીં હવે
તો મને લે કે નાળિયેરીને પેલા ખાલી આમ હાલ તું નીકળ આમ હાલો આમ હાલવા માંડી એમ કહું. પંપ ચાલુ કરી દીધો, હવે છાંટી દી દવા વ્યવસ્થિત. તો આમાં તો જો વાયલર તો એટલી બેઠેલી ને તમે વાત પૂછો આમાં. તો તમને હું બતાવી આગળ હો વાયલર કેટલી હોય. જો કેટલી વાયલર છે ને હું કંઈક વ્યવસ્થિત દવા છાંટી દઉં. તો હું તો ભાઈ આવી રીતે કંઈક દવા છાંટું છું. તો એટલા એટલી બધી દવા છાંટી દેવાની છે વ્યવસ્થિત મસ્ત મજાની. આ મસી બસી બધું વીવું જાય ને એવી રીતે.
તો આપણા તો મિત્રો એટલે બધી દવા છાંટી દીધી ને હવે ધીમે ધીમે આપણે આવવાનું હોય ઘેરે. તો ઘણું બધું મોડું થઈ ગયું છે ને દવા પણ પૂરી થઈ ગઈ છે. તો હાલો આપણે મિત્રો ઘેરે જઈને પાછા મળશું. Bye bye. તો મિત્રો વાડીએ તો આપણે દવા છાંટી ને વીએ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા મસ્તી. તો આપણા ગીતા ભાભીની બધે જાય બેઠા, ગીતા બી બેઠા, આ બેઠા. તમારે કવિ તો હું બોર ખાતી હતી ને કવિ, તો ગીતા ભાભીને તો ખાઈ લે. તો હાલો મિત્રો, હવે તો આપણે આ વિડીયો એ પૂરો કરી દઈએ. આંકો રહો તો હવે મસ્તી હવે ને તો આ વિડીયો પૂરો કરી દઈએ અને આપણે મળીશું નવા વિડીયોમાં. તો ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.